નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, mirai academyમાં જે પણ વિડીયોઝ, જે પણ લેક્ચર્સ આવે છે અત્યારે હાલમાં, તે તમામે તમામ તમારી જે gujarat police bharti બે હજાર ચોવીસ પચીસ હોય છે તેને લગતા હોય છે. તો અમારી સાથે જોડવા માટે અમારું જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને અમારા જે વિડીયોઝ છે અને તેને લાઇક કરો અને શેર કરો. આજે હું તમારી માટે એક સરસ મજાનો વીડિયો લઈને આવ્યો છું, જેનામાં આપ તમને બધાને સવાલ છે કે સર, gujarat police bharti જે psi ની એક્ઝામ છે ક્યારે આવશે, તેને લગતી માહિતી આજે હું તમને આ વિડીયોમાં આપીશ. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો જોઈએ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા વિશેની આજે માહિતી છે. તો જોઈએ, પહેલા તો વાંચી લઈએ શું છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી એકત્રીસ એક બે હજાર પચીસ ના રોજ શું થાય છે? પૂર્ણ થાય. એટલે કે તમારી, એટલે કે જે psi છે તેમની ફિઝિકલ, બધે બધા જે કેન્ડિડેટ હતા જેમણે ફોર્મ ભર્યું હતું તેમની ફિઝિકલ એક્ઝામ એકત્રીસ એક બે હજાર પચીસ ના રોજ શું થયેલ છે? પૂર્ણ થયેલ છે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ બે હજાર પચીસ ના રોજ છેલ્લા સપ્તાહમાં અથવા તો એપ્રિલના બે પ્રથમ એપ્રિલમાં યોજાવાની સંભાવના છે. તેના તેની તમામ જે અંગે તમામ અંગે ઉમેદવારો શું લેવી? નોંધ લેવી. એટલે ટૂંકમાં આ લોકોનું જે ભરતી બોર્ડનું કહેવાનું શું છે કે આમની જે એક્ઝામ છે કઈ તારીખે, કાં તો ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ, બે હજાર પચીસ ના રોજ ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ કરી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ આવશે, અથવા તો તેના પહેલા સપ્તાહ એટલે કે એપ્રિલના શરૂઆતના સપ્તાહ, ત્રીસ પછી કયો આવે છે તો કે સાત, ત્રીસ તારીખ પછીનો જે રવિવાર હશે, ધારો કે છ કે સાત તારીખે આપણે જોઈ લઈએ, ધારો કે છ કે સાત તારીખ, છ કે સાત તારીખે જે રવિવાર હશે છ ચાર બે હજાર પચીસ ના રોજ આવવાની સંભાવના. છ તારીખ એટલે હું કહી દઉં ભાઈ, પાક્કું મને ખબર નથી, આ છ કે સાત તારીખે જોઈ લઈએ. ચલો કઈ તારીખે આવી શકશે? તો કે આજે જો માર્ચ મહિનો, ત્રીજો મહિનો અને ચોથો મહિનો, એટલે કઈ તારીખ? પાંચ, છ, છ તારીખે, છ તારીખે કઈ? છ ચાર બે હજાર પચીસ ના, એટલે કે રવિવારે. કઈ તારીખે? રવિવારે આવવાની શું છે? સંભાવના છે. શું છે? સંભાવના છે. ફરીથી કહું છું, તો જે પણ વિદ્યાર્થી મિત્રો psi ની એકદમ મહેનત કરી રહ્યા, તનતોડ મહેનત કરવા, આ વખતે ગુજરાત પોલીસની psi ની વર્દી તમારી, તો મહેનત ચાલુ રાખજો, હતાશ થતા નહીં, અને તમારી સતત કરેલી મહેનત તમને જરૂર તમને તમારું ફળ આપશે. જોઈ લો, ફરીથી કહું છું કે એક્ઝામ એની આવવાની સંભાવના એ લોકો નોટિફિકેશન કઈ તારીખે આપ્યું? કાં તો ત્રીસ ત્રણે આપી દેશે અથવા તો છ ચાર ને આ દિવસે, આ એક અંદાજિત તારીખે, કારણ કે આ બે દિવસે શું આવે છે? રવિવાર આવે છે. તો આ દિવસોની અંદર તમારી એક્ઝામ આવવાની સંભાવના છે. તો તૈયારી તનતોડ કરો અને અમારા સાથે જોડાયા રહો. ફરીથી મળીએ તમને એક્ઝામની સાથે કોઈક નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.